આ છે 78 રૂપિયાના ડ્રેસ મટીરિયલ, પટોલા ડિઝાઇન. લઈ જાઓ, કેટલા જોઈએ છે? આનાથી વધારે જોઈએ છે? લઈ જાઓ. 16 16 પીસના સેટ છે, ફક્ત 78 રૂપિયા, એટલે કે 78 રૂપિયામાં તમને આ કલેક્શન મળે છે. જો ઘરે બેસીને પૈસા કમાવા માંગતા હોય, 25થી 30 હજારનું ખાલી ઇન્વેસ્ટમેન્ટ લાગશે. પોતાના બોડીના હિસાબે આપણે સીવી શકીએ છીએ, બોડીના હિસાબે માર્જિન લઈને ડિઝાઇનર કોન્સેપ્ટમાં સીવીને પહેરી શકીએ છીએ. જો તમે પણ વિચારો છો, તમને પણ આટલા પૈસા કમાવા છે વધારે માર્જિન રાખીને, તો આજે જ લઈ જજો અજમેરા ફેશન. તો તમને આજે હું આપીશ 78 રૂપિયામાં ડ્રેસ મટીરિયલ. વિશ્વાસ થાય છે? નથી થતું? આ જો, આ છે 78 રૂપિયાના ડ્રેસ મટીરિયલ, પટોલા ડિઝાઇન. લઈ જાઓ, કેટલા જોઈએ છે? આનાથી વધારે જોઈએ છે? લઈ જાઓ. 16 16 પીસના સેટ છે, ચાર ચાર અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે મળશે. ફ્લાવર પેટર્ન જોઈએ છે, આ પણ લઈ જાઓ. ફેરી કરો છો, શોરૂમ છે, દુકાન છે, તો આ બધા કલેક્શન લઈ જાઓ ફક્ત 78 રૂપિયા, એટલે કે 78 રૂપિયામાં તમને આ કલેક્શન મળે છે. હવે આમાં ખાસ શું છે એ પણ બતાવી દો. આ જો, ચાર ચાર અલગ અલગ કલર્સ છે, બાંધણી છે. આ દર્શકો, મારા હાથમાં બાંધણીનો કેટલોગ આવ્યો છે, આ તમે જોઈ શકો છો. સેટ વાઇઝ કલેક્શન મળી જશે અને આ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. જો ઘરે બેસીને પૈસા કમાવા માંગતા હોય, 25થી 30 હજારનું ખાલી ઇન્વેસ્ટમેન્ટ લાગશે અને એના બદલામાં ડબલના પૈસા થઈ જશે. કેવી રીતના નથી આઈડિયા આવતું? હું સમજાવી દઉં. આ છે ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર. બધાને જ ખબર છે કે ડ્રેસ મટીરિયલની જરૂરત બધી જ મહિલાને હોય છે. કોઈ કુર્તી પહેરે છે તો કોઈ ડ્રેસ મટીરિયલ પહેરે છે. ડ્રેસ મટીરિયલ પણ કેવું, એક ફ્રી સાઇઝ ફેબ્રિક, પોતાના બોડીના હિસાબે આપણે સીવી શકીએ છીએ, બોડીના હિસાબે માર્જિન લઈને ડિઝાઇનર કોન્સેપ્ટમાં સીવીને પહેરી શકીએ છીએ. શું તમે મહિલા છો અને ઘરે બેસીને પોતાના હસબન્ડની, પોતાના બાળકોની હેલ્પ કરવા માંગો છો, કંઈક ઓછા કાં તો વધારે પૈસા કમાવા માંગો છો ઘરે બેસીને 2 કલાકમાં, 3 કલાકમાં, તો આજનો વીડિયો તમારી માટે. ચાલો, તો આની અંદર તમારે શું કરવાનું છે ખબર? બધાથી પહેલાં આ ડ્રેસ મટીરિયલ એડ કરજો, કારણ કે આપણે બધી કેટેગરીના ડ્રેસ મટીરિયલ રાખવાના છે. હવે ડેલી વિયર કે ને ડેલી યુઝ માટે જે ડ્રેસ મટીરિયલ પહેરવામાં આવે છે એ છે આ. લઈ જાઓ, એકદમ સસ્તું છે, મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ. આખા Surat માં ફરી લઈ જાઓ આ ડ્રેસ મટીરિયલ લઈને, કોઈ આ ક્વોલિટી, કોઈ આ પ્રાઇસ નહીં આપશે. ફક્ત ચાર કે ને ચાર પીસનો સેટ છે. કેટલો? ચાર. એવું પણ નહીં કહેતા 10 પીસ, 20 પીસ લઈ જાઓ, ફક્ત ચાર પીસનો સેટ આવશે, ચાર અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે. લગ્ન પ્રસંગ માટે કલેક્શન જોઈએ છે તો લગ્ન પ્રસંગનું કલેક્શન લઈ જજો, કારણ કે હમણાં લગ્ન પ્રસંગનો ગાળો છે ને એમાં બધાથી વધારે આ ટાઈપના કલેક્શન વેચાશે. કલર જોઈ લો, બધાથી યુનિક કલર છે. વર્કની વાત કરીએ તો વર્ક પણ એકદમ યુનિક મળશે, જરી વર્ક છે, સાથે સાથે તમે જોઈ શકો છો સિરોસ્કી ડાયમંડ છે. ચાર પીસનો સેટ છે. કેટલોગનું નામ છે સોનપરી. શું? સોનપરી. આપણે ટીવીમાં જોતા એ સોનપરી નહીં, પણ આનું નામ આપણે સોનપરી રાખ્યું છે. હવે આની સાથે જે દુપટ્ટો મળશે ને જબરદસ્ત છે, ધૂમ મચાવી દેશે, કારણ કે છોકરીઓ છે ને મોસ્ટ ઓફલી દુપટ્ટા જોઈને ડ્રેસ મટીરિયલ રહે છે, એટલું યાદ રાખજો.
તમે દુપટ્ટો જોઈ શકો છો, એકદમ પ્રોપરલી તમને અહીંયા દુપટ્ટો મળશે. પ્લસ તમને લાઇટ કલર જોઈએ છે, તમારા ગામડામાં કે તમારા સિટીમાં લાઇટ કલર ચાલે છે, તમારા એરિયામાં લાઇટ કલર ચાલે છે, તો આ લઈ જાઓ. લાઇટ કલરનો સેટ છે. નામ હું કહી દઉં, પંખુડી. વાવ, પંખુડી, ગુલાબની પંખુડી નથી, એકદમ લાઇટ કલરની પંખુડી આવશે આ. આની અંદર વર્ક તમે જોઈ શકો છો, સ્ટોન વર્ક કર્યું છે અને કલરફુલ એમ્બ્રોઇડરી વર્ક પણ કરવામાં આવ્યું છે. લેન્થની વાત કરીએ, પ્રોપર ફૂલ લેન્થ મળશે, ઘૂંટણ નીચેની લેન્થ છે. હવે આનાથી વિશેષ તો તમને શું જ જોતું હોય છે? એના પછી વાત કરીશું કોઈ ડાર્ક કલર, જોર્જેટ મટીરિયલ. હા દર્શકો, જોર્જેટ મટીરિયલનો આ કાપડ આવશે જે તમને એકદમ પ્રોપરલી મળશે. હવે આ કેટલું ચમક ભમક થાય છે નહીં? રાતના ફંક્શન હોય ને આ ટાઈપના કલેક્શન પહેરો તો જબરદસ્ત લાગે. તો તમારી દુકાનમાં ખાસ કરીને આ કલેક્શન એડ કરજો જોર્જેટ મટીરિયલનું. આની કિંમત માર્કેટમાં તમે જોવા જશો બહુ વધારે હશે, પણ અહીંયા ફક્ત 300-400 રૂપિયાની રેન્જમાં મળશે. ઓનલાઈન સર્ચ કરી લેજો, ગૂગલ કરી નાખજો, આનો ફોટો મૂકી દેજો, ડાયરેક્ટ 1200, 1300, 1500, 1600 રૂપિયા, 2000 રૂપિયાની અંદર આ કલેક્શન વેચાતું હોય. જો તમે પણ વિચારો છો તમને પણ આટલા પૈસા કમાવા છે વધારે માર્જિન રાખીને, તો આજે જ લઈ જજો અજમેરા ફેશનથી આ કલેક્શન. આના સિવાય આપણી પાસે ઘણું બધું કલેક્શન છે, પણ આ વિડીયોની અંદર હું ખાલી આટલું જ બતાવીશ. જો તમે ઈચ્છા રાખો છો અજમેરા ફેશન આવવાની, તો ફટાફટ ટ્રેન પકડીને Surat આવી જજો, કારણ કે Surat માં છે Ajmera Fashion. 3rd floor ઉપર આવવાનું છે, proper Raghukul textile market. Address નથી સમજાયું, કંઈ વાંધો નહીં, ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસ મળી જશે, સ્ક્રીન ઉપર નંબર મળી જશે. ગમે ત્યારે ગમે તે સમયે કોલ મેસેજ કરીને અજમેરા ફેશનની વિઝિટ લઈ શકો છો, કાં તો તમે ઓનલાઈન વિડીયો કોલ કરીને પણ પર્ચેસિંગ કરી શકો છો. ચાલો, ફરી એકવાર મળીશ નવા લેટેસ્ટ વિડીયો સાથે. ત્યાર સુધી અમારા ફેસબુક પેજને લાઈક કરી નાખજો, કમેન્ટ પણ કરજો ક્યાંથી છો, કયા ગામથી છો, કયા સિટીથી છો, કઈ ટાઈપનું કલેક્શન હજુ જોઈએ છે એ રીતના. અને હા, બધાથી વિશેષ પેજને ફોલો કરજો, ત્યારે જ તો રોજની નવી નવી અપડેટ આવશે. ચાલો, જય શ્રી કૃષ્ણ.